હેલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ગાડી પૂરી લોસ ગયેલી છે. એનો અત્યારે રિપેરિંગમાં આવેલી છે ગાડી, એટલે અત્યારે ખોલવાનું ચાલુ છે બધું. દરવાજા ખોલી દીધા છે, સીડી ખોલી દીધી છે, કાચ પણ દરેક વસ્તુ ખોલી દીધી છે. અત્યારે ખોલવાનું પણ ચાલુ છે. ગાડી કમ્પ્લીટ બનશે એટલે આપણે વિડીયો અપલોડ કરશું. કંપની કન્ડિશનમાં ગાડી લાવવાની છે. ડેશબોર્ડ નવું નાખવામાં આવશે. સ્ટેરિંગ, બેરિંગ, કોઈ વસ્તુ જૂની કામ આવે એવી નથી ગાડીની અંદર, એટલે દરેક વસ્તુ ચેન્જ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, કોઈ વસ્તુ આની અંદર કામ આવે એવી લાગતી નથી. ટોટલિંગ કેબિન ઉતરી જશે ગાડીનું. ગાડીને ઘણી બધી પ્રોબ્લેમો છે, તમે જોઈ શકો છો. ચેચીસ બેન્ડ થયેલી છે, એ પણ કમ્પ્લીટ કરી દેવામાં આવશે. ગાડી જે રીતના તૈયાર થશે એમ આપણે વિડીયો અપલોડ કરતા રહીશું, તો આપણા વિડીયો જોવાનું ભૂલતા નહીં. અત્યારે તેજાભાઈ વાયરિંગનું કામ કરે છે, એમને બોલાવી દીધા છે. ગાડીની અંદર જેટલું પણ વાયરિંગ હશે એટલું બધું ખોલી દેવામાં આવશે, નવા સરથી નવું વાયરિંગ કરવામાં આવશે.
આ ખોલવામાં ઠાઠું.
તમે જોઈ શકો છો અત્યારે વાયરિંગ ખોલવાનું કામ ચાલુ છે. દરેક વસ્તુ ખુલ્લી જશે ગાડીની અંદર, કોઈ વસ્તુ અંદર કેબિન ઉતરી જશે. વાયરિંગ પણ ખોલી દેવામાં આવશે દરેક વસ્તુ. કેબિનનું કામ રિપેરિંગ કરીને આપવામાં આવશે. એટલે તમે જોઈ શકો છો, વિડીયો નવો બનશે, પૂરી ગાડી બનશે એટલે આપણે વિડીયોને અપલોડ કરશું.
એમ નહીં કહેવાનું.
ડેશબોર્ડ ખોલી દેવામાં આવ્યું છે, અત્યારે ડેશબોર્ડ ખુલી જશે.
હેડલાઇટો, દરેક વસ્તુ ગાડીની અંદર કોઈ ચેન્જ નવી નાખવામાં આવશે દેવું તમે જોઈ શકો છો. અત્યારે
ચંડીગઢમાં 3 કલાક.
ડેશબોર્ડ અત્યારે નીકાળી દીધું છે. મિત્રો, તમે હું ગાડી બોલેરો ગાડીનું બધું ટોટલ વસ્તુ નીચે ઉતારી દીધું છે, કેબિન ઉતારી દીધું છે નીચે, અને એની ચેચીસ આપણે રિપેરિંગ કરવા માટે મૂકી હતી, એ અત્યારે રિપેરિંગ કરીને આવી ગઈ છે. રિપેરિંગ કરીને ચેચીસ લાવી દીધી છે. હવે એનું કામ ચાલુ થશે એટલે આપણે વિડીયો બનાવતા રહીશું. તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં. અત્યારે ગાડીની ચેચીસ કાલે આપણે લાવી હતી, અત્યારે એનું કામ ચાલુ છે. ટાયર લગાવી દીધા છે, પાટાનું કામ કરી દીધું છે, એનું કામ ચાલુ છે. હવે એન્જિન લાગશે ગાડીની આગળ. એન્જિન કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. પછી ગાડી બોડી કોમની અંદર જશે, કેબિન લાગશે, પાછળ ઠાઠું લાગશે, ઝાલરો લાગશે, બમ્પર લાગશે. નવાસરથી નવી ગાડી તૈયાર થશે એટલે આપણે વિડીયો અપલોડ કરશું. ગાડીને સાઈડમાં પાટા પણ મારી દીધા છે ઉપર, મજબૂત રહે એના માટે ચેચીસને. અત્યારે ટાયર બાયર દરેક વસ્તુ લગાવી દીધી છે. અત્યારે મિત્રો બોલેરો પિકઅપનું એન્જિન ચડાવવા માટે હાઇડ્રો લાવી દીધો છે. હાઇડ્રો કરીને એન્જિન ચડી જશે. એન્જિન લેવા માટે સ્પેશિયલ હાઇડ્રાનું થી એન્જિન ચડી જશે, ચડાવવું પડશે એને, એટલે હાઇડ્રો લાવી દીધો છે અત્યારે. હેલો મિત્રો, બોલેરો પિકઅપનું એન્જિન ચડાવવા માટે આપણે અત્યારે હાઇડ્રો ક્રેન લાવી દીધી છે. એનું એન્જિન અહીંયાથી જે આપણે ચેચીસ તમને બતાવી એમાં ફિટ કરવાનું છે. આ એન્જિન ત્યાં લઈ જવામાં આવશે, એના ઉપર ફિટ કરવામાં આવશે, પછી બોડીનું કામ ચાલુ કરવામાં આવશે.
અત્યારે મિત્રો એનું એન્જિન હાઇડ્રોથી લઈ ને ચેચીસ ઉપર લગાવવામાં આવશે. અત્યારે તમે જોઈ શકો છો, ચેચીસ ઉપર એન્જિન ફિટ કરવામાં આવશે. એન્જિન ફિટ થયા પછી કેબિન ફિટ કરવામાં આવશે. અત્યારે ફિટ થઈ ગયું છે એન્જિન. હવે આપણે નેક્સ્ટ ટાઈમ બોડી બનવાનું કામ ચાલુ થશે ત્યારે બનાવશું વિડીયો. અત્યારે તમે જોઈ શકો છો, ચેચીસ ઉપર એનું પાછલું ઠાઠું ફિટ કરવામાં આવશે. ઠાઠું લાવી દીધું છે. અત્યારે ઠાઠું ફિટ થઈ ગયું છે. હવે કેબિન લાગશે. અત્યારે ઠાઠું ફિટ થઈ ગયું છે. કમ્પ્લીટ, પાછળનું તૈયાર. હવે ખાલી કેબિનનું કામ કરવાનું છે. કેબિનનું કામ ચાલુ થશે એટલે આપણે વિડીયો બનાવશું. જોવાનું ભૂલતા નહીં.